સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે પહેલાં આધાર કાર્ડની અંદર કોઈ પણ પ્રકારનો સુધારો કરવા માટે આપણે આધાર સેન્ટરની બહાર લાઇનમાં ઊભા રહેવું પડતું હતું, પણ હવે તમારે કોઈ પણ લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. સરકાર દ્વારા એક નવી એપ્લિકેશનની શરૂઆત કરવામાં આવી છે. એ એપ્લિકેશન દ્વારા તમે ઓનલાઈન જ આધાર કાર્ડની અંદર કોઈ પણ પ્રકારનો સુધારો કરી શકો છો. મોબાઈલ નંબરથી લઈને ઈમેલ આઈડી સુધી તમે કોઈ પણ પ્રકારનો સુધારો તમે આધાર કાર્ડની અંદર બે મિનિટની અંદર તમારા મોબાઈલથી કરી શકો છો. અને તેને લઈને જે નવી એપ્લિકેશનની જે શરૂઆત કરવામાં આવી છે તે વિશે હું તમને આ વિડીયોમાં માહિતી આપવાનો છું કે તમે કઈ રીતે એપ્લિકેશનનો ઉપયોગ કરીને તમારા આધાર કાર્ડની અંદર ઓનલાઈન જ ઘરે બેઠા સુધારો કરી શકો છો. તો વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચલો શરૂ કરીએ. દોસ્તો, વાત કરીએ કે જો તમે કોઈ પણ પ્રકારનો સુધારો આધાર કાર્ડની અંદર કરવા માંગો છો તો હવે તમારે કોઈ લાઇનની અંદર ઊભા રહેવાની જરૂર નહીં પડે. હવે તમે તમારા મોબાઈલથી જ ઓનલાઈન જ અહીંયા તમારા આધાર કાર્ડની અંદર કોઈ પણ પ્રકારનો સુધારો કરી શકશો. તો કઈ એપ્લિકેશન દ્વારા તમે અહીંયા તમારા આધાર કાર્ડની અંદર ઓનલાઈન સુધારો કરી શકો છો? તો એ એપ્લિકેશનનું નામ છે આધાર. આ એપ્લિકેશન તમારે ક્યાંથી ડાઉનલોડ કરવાની રહેશે? તો તમારે તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોરમાં જવાનું છે અને એપ્લિકેશન સર્ચ કરવાની છે આધાર. જેવું તમે અહીંયા પ્લે સ્ટોરમાં જઈને એપ્લિકેશન સર્ચ કરશો તો તમે જોઈ શકો છો આ પ્રકારની એક એપ્લિકેશન તમને જોવા મળશે. આ એપ્લિકેશનને તમારે તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરવાની રહેશે. સરકાર દ્વારા આ એપ્લિકેશનની શરૂઆત હમણાં જ કરવામાં આવી છે. જેવું તમે આ એપ્લિકેશનની અંદર જશો ને અબાઉટ this app પર તમે અહીંયા ક્લિક કરશો તો તમે જોઈ શકો છો રિલીઝ ઓન છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે આ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી હતી અને જે અંડર ટેસ્ટિંગમાં હતી, ટેસ્ટિંગમાં એપ્લિકેશનને રાખવામાં આવી હતી અને ફાઇનલી હવે આ એપ્લિકેશનનો યુઝ શરૂ કરી દેવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો ક્યારથી આ એપ્લિકેશનનો યુઝ અહીંયા શરૂ થયો છે. તો અપડેટ ઓન અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ, અઠ્યાવીસ નવેમ્બરથી આ એપ્લિકેશનનો યુઝ હવે કરવા દેવામાં આવી રહ્યો છે અને આ એપ્લિકેશન દ્વારા તમે તમારા આધાર કાર્ડની અંદર કોઈપણ પ્રકારનો સુધારો કરી શકો છો. તો આ એપ્લિકેશનને તમારે તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરવાની છે. તો ઇન્સ્ટોલનો ઓપ્શન તમને અહીંયા જોવા મળે છે. અહીં ઇન્સ્ટોલ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ઇન્સ્ટોલ કરશો તમારા મોબાઈલની અંદર એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે. ત્યાર પછી તમારે આગળ કઈ પ્રોસેસ કરવાની છે કોઈપણ પ્રકારનો સુધારો કરવા માટે તમારા આધાર કાર્ડની અંદર, તો એ પ્રોસેસ હું તમને આગળ બતાવવાનો છું. એટલા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. તો મેં મારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરીને આ એપ્લિકેશનને મારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી લીધી છે. હવે હું આ એપ્લિકેશનને ઓપન કરીશ અને તમને બતાવીશ કે તમારે આ એપ્લિકેશનની અંદર કેવી રીતે લોગિન કરવાનું છે. અહીંયા ત્રણ ઓપ્શન તમને જોવા મળશે, તમે અહીંયા જોઈ શકો છો. તમારે પહેલો ઓપ્શન તમારે અહીંયા સિલેક્ટ કરવાનો છે વાઇલ યુઝિંગ the app, અને અલાઉ પર તમારે ક્લિક કરવાનું છે. ફરી તમને અહીંયા પૂછશે, ત્યાં તમારે ફરીથી અલાઉ પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે અલાઉ પર ક્લિક કરીને આગળ એપ્લિકેશનની અંદર પ્રોસેસ કરવાની છે. જેવું તમે આગળ આવશો તો કંઈક આ પ્રકારનું એપ્લિકેશનની અંદર તમને પેજ જોવા મળશે. હવે અહીંયા કેટલાક લોકોનો સવાલ હશે કે મારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક નથી, તો શું હું આ એપ્લિકેશનનો યુઝ કરી શકું છું? તો હા, ચોક્કસથી તમે આ એપ્લિકેશનનો નવા મોબાઈલ નંબરથી યુઝ કરી શકો છો. તમારા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક નહીં હોય તો પણ તમે આ એપ્લિકેશન દ્વારા કોઈપણ પ્રકારની માહિતી તમારા આધાર કાર્ડની અંદર સુધારી શકો છો, એટલે કે અપડેટ કરી શકો છો.
તો હવે તમે નવા મોબાઈલ નંબરનો યુઝ કરવા માંગતા હોય કે તમારી પાસે અહીંયા આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર હોય તેનો પણ યુઝ કરીને તમે આ એપ્લિકેશનનો યુઝ કરી શકો છો. એવું તમે અહીંયા એપ્લિકેશન ઓપન કરશો કે આ પ્રકારનું પેજ તમને જોવા મળશે. તો હવે તમારે સ્કીપ ઇન્ટ્રોડક્શન એન્ડ રજિસ્ટરના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે સ્કીપ ઇન્ટ્રોડક્શન એન્ડ રજિસ્ટરના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો અમુક માહિતી તમારી પાસે અહીંયા માગવામાં આવી રહી છે. એટલે અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે જો તમે તમારા આધાર કાર્ડની અંદર કોઈ પણ પ્રકારનો સુધારો કરવા માગો છો તો બે માહિતી તમારી પાસે હોવી જોઈએ. તો એ કઈ બે માહિતી છે? તો તમે જોઈ શકો છો, તમારી પાસે તમારું આધાર કાર્ડ નંબર હોવો જોઈએ, સાથે તમારી પાસે બીજી એક માહિતી અહીંયા માગવામાં આવી છે. તમે જોઈ શકો છો good lighting for face authentication. આ એપ્લિકેશન દ્વારા તમે કોઈ પણ પ્રકારનો આધાર કાર્ડની અંદર સુધારો કરશો તો તમારી પાસે તમારો ફેસ અહીંયા સ્કેન કરવામાં આવશે. એટલે જ્યારે પણ તમારું ફેસ ઓથેન્ટિકેશન થાય તો તમારી આસપાસ લાઇટિંગ સારું હોવું જોઈએ, જેથી તમારું જે ફેસ ઓથેન્ટિકેશનનો જે પ્રોસેસ છે એ સરળતાથી થઈ જાય. એટલે અહીંયા good lighting for face authentication અહીંયા માગવામાં આવી રહ્યું છે. સાથે તમારો આધાર નંબર અહીંયા માગવામાં આવી રહ્યો છે કોઈપણ પ્રકારનો સુધારો કરવા માટે તમારા આધાર કાર્ડની અંદર. તો આ બે માહિતી તમારી પાસે હોવી જોઈએ. હવે તમે આધાર કાર્ડની અંદર કોઈપણ પ્રકારનો સુધારો કરવા માંગો છો તો નીચે તમને અહીંયા બે ઓપ્શન જોવા મળી રહ્યા છે, તમે જોઈ શકો છો, જેમાં I am ready with my Aadhaar, એટલે તમારી પાસે તમારું આધાર કાર્ડ હોય તો તમે આ ઓપ્શન સિલેક્ટ કરીને આગળ વધી શકો છો. અને જો તમારી પાસે અત્યારે આધાર કાર્ડ નંબર તમારો નથી અને તમે પછી આ પ્રોસેસ કરવા માંગો છો તો I do it letter પર ક્લિક કરીને તમે આ એપ્લિકેશનથી બહાર જઈ શકો છો. તો હવે આપણે અહીંયા આધાર કાર્ડની અંદર સુધારો કરવા માંગીએ છીએ તો આપણે I am ready with my આધારના option પર ક્લિક કરીશું. જેવું તમે I am ready with my Aadhaar પર ક્લિક કરશો એટલે તમારી પાસે તમારો આધાર કાર્ડ નંબર માગવામાં આવશે. તમારે કઈ રીતે એન્ટર કરવાનો છે? તો તમારે અહીંયા નંબર આપેલા છે, એ નંબર દ્વારા અહીંયા એન્ટર કરવાનો છે તમારો આધાર કાર્ડ નંબર. તો અહીંયા હું મારો આધાર કાર્ડ નંબર એન્ટર કરી લઉં છું. જેવો તમે તમારો આધાર કાર્ડ નંબર અહીંયા નંબર દ્વારા એન્ટર કરી લો છો ત્યાર પછી તમારે અહીંયા કન્ટિન્યુના બટન પર ક્લિક કરવાનું છે. અહીંયા મેં મારો આધાર કાર્ડ નંબર એન્ટર કરી લીધો છે. હવે હું નીચે કન્ટિન્યુના બટન પર ક્લિક કરીશ. જેવું તમે કન્ટિન્યુના બટન પર ક્લિક કરશો એટલે અહીંયા તમને અમુક ટર્મ એન્ડ કન્ડિશન્સ જોવા મળશે. તમારે અહીંયા કંઈ પણ કરવાની જરૂર નથી. નીચે તમારે આ રીતે સ્ક્રોલ કરી લેવાનું છે અને નીચે તમે જોઈ શકો છો તમને એક અહીંયા બોક્સ જોવા મળી રહ્યો છે. એ બોક્સ પર તમારે ટીક કરી લેવાનું છે. આ બોક્સની અંદર તમારે ટીક કરવાનું છે અને પ્રોસીડના બટન પર તમારે અહીંયા ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો તમારે કેન્સલ નથી કરવાનું, નહીં તો તમે અહીંયા એપ્લિકેશનની બહાર નીકળી જશો અને તમારી પ્રોસેસ અડધેથી અહીંયા બંધ થઈ જશે. તો તમારે પ્રોસીડના બટન પર ક્લિક કરવાનું છે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કર્યા પછી. જેવું તમે અહીંયા પ્રોસીડના બટન પર ક્લિક કરશો એટલે હવે તમારું ઓટીપી વેરિફિકેશન થશે. તો ઓટીપી વેરિફિકેશન માટે તમને અહીંયા સિમ પૂછવામાં આવી રહ્યો છે. તમારા મોબાઈલની અંદર જે પણ બે સિમ રહેલા છે કે એક સિમ રહેલું છે, જે પણ સિમ કાર્ડની અંદર બેલેન્સ રહેલું હોય જેની પર ઓટીપી આવી શકે તેમ હોય, એટલે કે મેસેજ આવી શકે તેમ હોય, એ સિમ કાર્ડને તમારે અહીંયા પસંદ કરવાનું છે, જેથી તમારું ઓટીપી વેરિફિકેશન અહીંયા સરળતાથી થઈ જાય. અહીંયા તમારા સિમ કાર્ડની અંદર જે પણ નંબર રહેલો હોય જે આધાર કાર્ડ સાથે લિંક ના હોય તો પણ અહીંયા ઓટીપી સરળતાથી તમને મળી જશે. કેમ કે અહીંયા જરૂરી નથી કે તમારો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર જે લિંક હોય એ જ તમારે અહીંયા સિલેક્ટ કરવાનો છે. તમે કોઈ પણ નંબર અહીંયા સિલેક્ટ કરી શકો છો, એટલે કોઈ પણ સિમ સિલેક્ટ કરી શકો છો.
માત્ર શરત એટલી છે કે તેની અંદર બેલેન્સ હોવું જોઈએ, જેથી તમને ઓટીપીનો મેસેજ તમને મળી જાય તમારા મોબાઈલની અંદર. એટલે અહીંયા હું મારું સિમ વન સિલેક્ટ કરું છું, જેની અંદર બેલેન્સ રહેલું છે અને એસએમએસ સર્વિસ પણ ચાલુ છે. એટલે અહીંયા સિમ વન સિલેક્ટ કર્યા પછી મારે અહીંયા સેન્ડ એસએમએસના ઓપ્શન પર નીચે ક્લિક કરવાનું છે. એ સેન્ડ એસએમએસ પર ક્લિક કરીશું. જેવું સેન્ડ એસએમએસ પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો, આ પ્રકારનો મેસેજ તમને અહીંયા જોવા મળશે. આધાર દ્વારા તમને અહીંયા પૂછવામાં આવી રહ્યું છે, તો તમારે સેન્ડ પર ક્લિક કરવાનું છે. નીચે તમે જોઈ શકો છો, અહીંયા સેન્ડનું બટન તમને જોવા મળી રહ્યું છે. એ સેન્ડ પર તમારે ક્લિક કરવાનું છે. સેન્ડ પર જેવું તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનું વેરિફિકેશન થશે એસએમએસ દ્વારા તમારા મોબાઈલની અંદર. તો અહીંયા સેન્ડિંગ વેરિફિકેશન એસએમએસ તમને જોવા મળી રહેશે, જે એસએમએસ સેન્ડ સક્સેસફુલી થઈ ગયું છે. વેરીફાઈંગ મોબાઈલ નંબર, તો મોબાઈલ નંબર અહીંયા વેરિફિકેશન ચાલુ છે. તો તમે જોઈ શકો છો, બંને અહીંયા રાઈટ ટીક જોવા મળે છે. તો કંઈક આ પ્રકારની અહીંયા પ્રોસેસ થશે જેવું તમે સિમ સિલેક્ટ કરશો. શરત એટલી છે કે તમારા મોબાઈલની અંદર બેલેન્સ હોવું જોઈએ, જેથી અહીંયા ઓટીપીનું જે એસએમએસ વેરિફિકેશન છે એ સરળતાથી થઈ જાય. એ મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક નહીં હોય તો પણ અહીંયા કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ નહીં આવે. તો આ રીતે તમારે વેરિફિકેશન એસએમએસથી કરવાનું છે. તમારો મોબાઈલ નંબર અહીંયા વેરિફિકેશન થશે. ત્યાર પછી તમે જોઈ શકો છો, હવે તમારું અહીંયા ફેસ ઓથેન્ટિકેશન માગવામાં આવી રહ્યું છે, એટલે તમારો ફેસ અહીંયા સ્કેન કરવામાં આવશે. આપણે ફેસ ઓથેન્ટિકેશનની પ્રોસેસ કરીશું, તો continue to face authentication option પર આપણે અહીંયા ક્લિક કરવાનું છે. તો જેવું તમે અહીંયા continue to face authentication option પર ક્લિક કરશો તો તમને અહીંયા અમુક ઇન્સ્ટ્રક્શન જોવા મળશે. કેમ કે તમારું અહીંયા ફેસ ઓથેન્ટિકેશન થશે તો તમને અહીંયા અમુક ઇન્સ્ટ્રક્શન અહીંયા આપવામાં આવી છે કે તમારા અહીંયા ચશ્મા પહેરેલા ના હોવો જોઈએ જ્યારે પણ તમે અહીંયા ફેસ ઓથેન્ટિકેશન કરો. સાથે તમારે ફેસ ઓથેન્ટિકેશન કરતી વખતે તમારી જે આંખો છે તેને પટપટાવવાની છે અને જ્યારે પણ તમે ફેસ ઓથેન્ટિકેશન કરો તો તમારી આસપાસ લાઇટિંગ સારું હોવું જોઈએ, જેથી તમારો ફેસ સામે બરાબર દેખાય અને તમારી આંખો પણ કમ્પ્લીટ દેખાય. તો તમારે અહીંયા ચશ્મા ના પહેરેલા હોવો જોઈએ. ફેસ ઓથેન્ટિકેશન કરતી વખતે તમારે ધ્યાન રાખવાનું છે, તમારે બે ત્રણ વાર તમારી આંખોને પટપટાવવાની છે અને તમારું લાઇટિંગ જે આસપાસનું જે લાઇટ હોય એ સારું હોય, જેથી કમ્પ્લીટ તમારું ફેસ ઓથેન્ટિકેશન થઈ જાય અને તમે સરળતાથી તમારા આધાર કાર્ડની અંદર કોઈપણ પ્રકારનો સુધારો કરી શકો. તો હવે આપણે અહીંયા ઇનિશિએટ ફેસ ઓથેન્ટિકેશન ઓપ્શન પર ક્લિક કરવાનું છે. તો જેવું મેં ફેસ ઓથેન્ટિકેશન ઓપ્શન પર ક્લિક, ફેસ અહીંયા મને જોવા મળી રહ્યો છે. તો કંઈક આ પ્રકારે તમારે ફેસ ઓથેન્ટિકેશન કરવાનું છે. તમે જોઈ શકો છો, મારું ફેસ ઓથેન્ટિકેશન અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે અને નીચે તમે જોઈ શકો છો, અહીંયા ઓપ્શન આવી ગયો છે કે તમારું ફેસ ઓથેન્ટિકેશન બરાબર થઈ ગયું છે. ફેચિંગ ડિટેલ્સ, મારી જે ડિટેલ્સ છે એ લોકોને કમ્પ્લીટ અહીંયા મળી ગઈ છે. Your Aadhaar is ready. તમે પ્રોસીડના બટન પર ક્લિક કરીને તમારા આધાર કાર્ડની અંદર કોઈપણ પ્રકારનો સુધારો કરી શકો છો. એ પ્રકારનું મને અહીંયા વેરિફિકેશન જોવા મળી રહ્યું છે. તો તમારે આ રીતે તમારું ફેસ ઓથેન્ટિકેશન કરવાનું છે.
હવે હું પ્રોસીડના બટન પર ક્લિક કરીશ અને તમને આગળ બતાવીશ કે તમે કેવી રીતે આધાર કાર્ડની અંદર કોઈપણ પ્રકારનો સુધારો કરી શકો છો. તો હવે આપણે પ્રોસીડના બટન પર ક્લિક કરીશું. જેવું તમે અહીંયા પ્રોસીડના બટન પર ક્લિક કરશો તો અહીંયા એપ્લિકેશન દ્વારા તમને અહીંયા પિન સેટ કરવા માટે અહીંયા કહેવામાં આવશે. છ આંકડાનો પિન તમારે અહીંયા સેટ કરવાનો હોય છે. જેવું તમે અહીંયા મોબાઈલની અંદર પાસવર્ડ સેટ કરો છો એવી જ રીતે તમારે આ એપ્લિકેશનની અંદર પિન સેટ કરવાનો છે. કોઈપણ નંબરનો તમે અહીંયા પિન સેટ કરી શકો છો. શરત એટલી છે કે છ આંકડાનો પિન તમારે અહીંયા બનાવવાનો છે. તો અહીંયા હું મારો પિન બનાવી લઉં છું. તો છ આંકડાનો પિન મારો અહીંયા બની ગયો છે અને મેં એપ્લિકેશનની અંદર લોગિન પણ કરી લીધું છે. અમુક ગાઈડન્સ મને અહીંયા એપ્લિકેશન દ્વારા આપવામાં આવી રહ્યું છે કે તમે કયા કયા ઓપ્શનનો કઈ રીતે યુઝ કરી શકો છો. હવે વાત કરીએ કે આપણે અહીંયા એપ્લિકેશનની અંદર લોગિન કરી લીધું છે, તો હવે આધાર કાર્ડની અંદર કોઈપણ પ્રકારનો સુધારો કઈ રીતે કરી શકાય. આ રીતે તમે જ્યારે અહીંયા એપ્લિકેશનની અંદર લોગિન કરી લો છો તો નીચે તમારે જોઈ શકો છો, આંગળીથી તમારે આ સ્ક્રીનને આ રીતે થોડી ઉપર કરવાની છે. તો જ્યારે તમે અહીંયા સ્ક્રીન ઉપર કરશો તો નીચે તમે જોઈ શકો છો એક સર્વિસનો ઓપ્શન તમને અહીંયા જોવા મળે છે. આ સર્વિસની નીચે તમે જોઈ શકો છો માય આધાર અપડેટનો એક ઓપ્શન તમને જોવા મળે છે. આ ઓપ્શન પર આપણે ક્લિક કરવાનું છે કોઈપણ પ્રકારનો સુધારો કરવા માટે આધાર કાર્ડની અંદર. જેવું તમે માય આધાર અપડેટના ઓપ્શન પર ક્લિક કરશો તો તમે જોઈ શકો છો તમે આધાર કાર્ડની અંદર આ એપ્લિકેશન દ્વારા કયા કયા સુધારા કરી શકો છો. તો તમે મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો, એડ્રેસ અપડેટ કરી શકો છો, તમારું નામ તમે અહીંયા સુધારી શકો છો, અપડેટ કરી શકો છો, ઈમેલ આઈડી અપડેટ કરી શકો છો. પહેલાં આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર ચેન્જ કરવા માટે તમારે આધાર સેન્ટરની બહાર લાઇનમાં ઊભા રહેવું પડતું હતું, પણ હવે તમે એપ્લિકેશન દ્વારા તમારા મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો. તો જે પણ માહિતી તમે આધાર કાર્ડની અંદર અપડેટ કરવા માંગતા હોય તો તેને લઈને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવજો, જેથી હું અલગ વિડીયો બનાવીને હું તમને માહિતી આપીશ કે તમે કેવી રીતે આધાર કાર્ડની અંદર mobile number, address, name, email I D update કરી શકો છો. વિડીયોની અંદર હું તમને વધારે માહિતી નથી આપવાનો, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ જશે. આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે સરકાર દ્વારા એક નવી એપ્લિકેશનની શરૂઆત કરવામાં આવી છે, જેના દ્વારા તમે અહીંયા આધાર કાર્ડની અંદર કોઈપણ પ્રકારનો સુધારો કરી શકો છો. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.